વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સંકલન સમિતિની બેઠક યોજાઈ. સયાજીગંજના ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા ઉપસ્થિત રહી વિવિધ મુદ્દાઓ ઉઠાવ્યા હતા. શહેરના વિકાસ કાર્યો, ટ્રાફિક અને સફાઈ જેવી સમસ્યાઓ પર ચર્ચા વિચારણા કરવામાં આવી. ધારાસભ્યએ તંત્રને નાગરિક સુવિધાઓમાં સુધારા માટે ચોક્કસ સૂચનાઓ આપ્યા છે. પાલિકાના અધિકારીઓએ રજૂ કરેલા પ્રશ્નોના ઝડપી નિરાકરણનું આશ્વાસન આપ્યું છે. શહેરના સર્વાંગી વિકાસ માટે સંકલનથી કાર્ય કરવાની અપીલ કરવામાં આવી છે.
ત્રીજી શનિવારનું સંકલન મિટિંગ સવારે કલેક્ટર ઓફિસમાં અને સાંજે કોર્પોરેશનની હોલમાં આજે સંકલનની મિટિંગ થઈ હતી. ધારાસભ્યશ્રીની પ્રશ્નો સમયસર નિકાલ થાય એના માટે સૂચન કરેલી હતી. આજે કેયુરભાઈનું પ્રશ્ન હતો, લગભગ બારેક પ્રશ્ન, એની અલગ પ્રશ્નો હતો, એ સમય મર્યાદામાં પૂરું થવા માટે અમે નિર્ણય લીધેલા છે. થોડા અધિકારીઓની કામમાં વિલંબ હતી, એને પણ ધ્યાને લેવામાં આવી છે, જેથી કરીને આવનારા દિવસોમાં ઉંડેરા બાજુની જે બ્રિજ, ઉંડેરાનું વોલ, ઉંડેરાનું ડ્રેનેજ, સાથે સાથે નવું એક ટીપી રોડ ખોલવાનું અને એક રોડની કામગીરી, એક તળાવની અંદર સાઈડમાં કામગીરી છે ફ્યુચરિસ્ટિક સેલનું અને વેસ્ટ ઝોનનું, આ તમામ કામગીરી ઉપર ચર્ચા થઈ છે. આવનારા દિવસોમાં આ તમામ કામ વહેલા તકે નિકાલ થાય. ચોમાસામાં થોડું ડિલે થઈ હતી. આ ચોમાસામાં ડિલેના કારણે અમુક ડ્રેનેજ અને પાણીનું રોડનું કામ પેન્ડિંગ હતું. આ બધું તમામ ફાસ્ટ ખોલી શકાય, ટીપી ખોલીને આ કામગીરી થઈ જાય એ બાબતનું આજે સૂચના પણ કરી આવે છે. આવનારા દિવસોમાં આ તમામ કામમાં વેગ આપવા માટે પણ તમામ અધિકારીઓને સૂચના આપી છે. એટલે જે પણ ધારાસભ્યનું પેન્ડિંગ કામ છે, જે તે અધિકારીને જવાબ પણ આપ્યા છે. અમુક જવાબમાંથી ધારાસભ્યશ્રી સંતોષ પણ નતા, કારણ કે આ કામ જેન્યુઅલી થવું જોઈએ અને અમે પણ અધિકારીઓને કીધું છે કે આવા કામોને પ્રાયોરિટીમાં લઈને નિકાલ કરવો જોઈએ. કોઈ કારણસર કામ પેન્ડિંગ હોય તો સ્થાનિક ધારાસભ્યશ્રી અને કમિશનર ઓફિસમાં ધ્યાને દોરીને આ કામગીરી આગળ લઈ જવા માટે સૂચન કરી. આશા રાખીએ કે દિવાળી દરમિયાન અને દિવાળી પછી આ તમામ કામ નિકાલ થાય. એકતાનગરમાં પણ જે કન્ટામિનેશન ઇસ્યુ હતો એમાં સેમ્પલ્સ લેવી ગયો રહે છે. ત્રણ સેમ્પલ્સ ફેલ હતી. આ જગ્યામાં આપણે જોઈન્ટ મારી છે અને જૂના લાઇનથી આવતા પાણી મિક્સ ના થાય એ બાબતમાં પણ કાળજી રાખીને હેલ્થના ટીમ્સ અને પીવાના પાણીનું સમસ્યા ના આવે એ બાબતમાં અત્યારે કામગીરી ચાલી રહ્યા છે. અને દિવાળી દરમિયાન કોઈનું ડ્રાઈવર રજા ઉપર હોય, આના કારણે એવું ના ઇસ્યુ ના બને એના માટે મિકેનિકલ ડિપાર્ટમેન્ટ પણ કામગીરી કરી રહ્યા છે અને ડ્રેનેજ અને પાણી ડિપાર્ટમેન્ટ પણ સારી રીતે અત્યારે કામગીરી કરીને કોઈનું પણ પાણીનું સમસ્યા ના બને એના માટે અત્યારે કોર્પોરેશનની ટીમ કટિબદ્ધ રીતે કામગીરી કરી.
સંકલન સમિતિની અંદર જે દર મહિને મળે છે એમાં અનેક કામોની રજૂઆત આજે કરવામાં આવી છે. અનેક કામો જે વર્ક ઇન પ્રોગ્રેસ હોય, એટલે કે કયા સ્ટેજ પર પહોંચ્યા છે ટેન્ડર લેવલે, દશામા તળાવની બાજુમાં ગાર્ડન, પાણીની ટાંકી અને સંપ સાથેની પાણીની ટાંકી જે બનાવવાની વાત છે તો એ કયા સ્ટેજ પર પહોંચી છે, બોરિયા તળાવની બાજુમાં ઘાટ બનાવવાની વાત હોય, છાણીની ટીપી તેરની અમારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના માટે પ્લોટ ફાળવણીની વાત હોય, તો આવા અનેક કામો કયા સ્ટેજ પર છે એ દિશાની અંદર ચર્ચા વિચારણા પણ કરવામાં આવી છે. ટીપી ચોપન ગોરવાની, એના માટે ડીએલઆરમાં રૂપિયા ભરવાની જે ટીપી વિભાગે આજ દિન સુધી ભર્યા નથી, તો અમે તાત્કાલિક ધોરણે આ રૂપિયા ભરીને એની માપણી કરાવીને ટીપી ખુલ્લી કરાવવા માટે અમે આજે અહીંયા રજૂઆત કરી છે. સ્વામી વિવેકાનંદ હાઈટ ત્રણ, જનકપુરી અને કરોડિયામાં ત્રણ જેટલી આંગણવાડીઓ નવીન બાંધવા માટેની રજૂઆત કરવામાં આવી છે. Senior citizen day care centre working woman hostel સુભાનપુરામાં નવીન બને અને એનો લાભ વિસ્તારના સિનિયર સિટીઝનને પણ મળે તો એ દિશાની અંદર પણ અમારી રજૂઆત છે. મધુનગર ચાર રસ્તાથી વૃંદાવન ચોકડીનો અઢાર મીટરનો રોડ નવો બનાવવા અને એની પહેલાં ત્યાંની ગટર લાઇનનો વિષય અને પાણીની લાઇન નાખવાનો વિષય ઝડપથી પૂરો કરવો, એમને અમને ખાતરી આપી છે કે એક મહિનામાં ગટર લાઇનના કનેક્શનો સોસાયટીઓમાં કરી દેવામાં આવશે, ત્યારબાદ પાણીની લાઇનનો પણ પ્રોસેસ કરવામાં આવશે અને ત્યારબાદ અઢાર મીટરનો રોડ એ મધુનગર ચાર રસ્તાથી વૃંદાવન ચોકડી સુધીનો અને પંચવટી કેનાલથી રૂબી સર્કલ સુધીનો રોડ કોર્પોરેશન દ્વારા ઝડપથી નવો એના પછી બનાવી દેવામાં આવશે. આ દિશાની અંદર પણ અમારી રજૂઆત કરી છે. છાની કેનાલ લિનિયર પાર્ક હોય કે ઝેન ગાર્ડન ગોરવા શાક માર્કેટની બાજુમાં બનાવવાની વાત હોય, આ તમામ ચર્ચાઓ આજે અહીંયા કયા સ્ટેજ પર એમના કામો પહોંચ્યા છે અને એની જે અમારી રજૂઆત હોય છે એ કયા લેવલ સુધી પહોંચી છે એ તમામ ચર્ચાઓ આજે આ સંકલનની બેઠકમાં કરવામાં આવી છે. આ વર્ષે આઠ કરોડનો ઇજારો કર્યો હતો, પરંતુ અમારા આ વિસ્તારના કાઉન્સિલરોની એક્ટિવનેસના કારણે અમે આઠ કરોડના કામો લખી દીધા. એક જ દિવસમાં ધારાસભ્ય તરીકે મેં આ કામો લખી દીધા. ત્યારબાદ બીજો આઠ કરોડનો ઇજારો એક્સટેન્ડ કર્યો, તો એની અંદર અકોટા અને સયાજીગંજ આ બંને વિસ્તારની અંદર આ કામો ફરીવાર અમે લખી દીધા. ત્યારબાદ બીજા પાંચ કરોડના કામો આવ્યા, એ પણ અમે એ ઇજારામાં લખી દીધા. આમ એકવીસ કરોડના કામો અમે ગયા વર્ષે લખાણમાં આપી દીધા. કામોની અંદરથી કેટલાક કામો પૂરા પણ થઈ ગયા છે. મારી પાસે જે આંકડો છે એ કામો દસ બાર કરોડના કામો પૂર્ણ થઈ ગયા છે અને કદાચ એનું પેમેન્ટ પણ પૂરું થયું છે. પાંચથી સાત કરોડના કામો વર્ક ઇન પ્રોગ્રેસ છે અને કેટલાક કામો એ ટેન્ડર જે વર્ક ઓર્ડર આપ્યો હોય એ લેવલે છે. મોટાભાગના તમામ કામો આ માર્ચ મહિના સુધીમાં એકવીસ કરોડના કામો પૂરા થશે. એટલે અમે જ માગણી કરી હતી કે જ્યારે એક વર્ષની અંદર એકવીસ કરોડના કામો જો આપણે કરતા હોઈએ, જે દર વર્ષે છ આઠ કરોડના કામ થતા હતા, છ કરોડના, એની જગ્યા પર ગયા વર્ષે અમે જ્યારે એકવીસ કરોડના એંસી વીસના આરસીસી રોડના કામ, એટલે લોકોની સોસાયટીમાં લોકભાગીદારીના કામો છે, આ કોઈ જાહેર રસ્તાના કામ નથી, તો આ વર્ષે એનો ઇજારો વધારવો જોઈએ. કોર્પોરેશને આ વખતે પચીસ કરોડનો ટેન્ડરનો પ્રોસેસ કર્યો છે. અમને વિશ્વાસ છે કે જે રીતે અમારા કોર્પોરેટરો એક્ટિવ છે, સોસાયટીએ સોસાયટીએ ફરી રહ્યા છે, તો મને ચોક્કસ વિશ્વાસ છે કે આવતા વર્ષે આ ઇજારો પણ અમે પૂરો કરીશું.
કેવું ભાઈ ખાલી થયા છે. એમના જ કહેવા પ્રમાણે સાત કરોડથી વધુનો વર્ક ઓર્ડર જ નથી અપાયો. તમે તપાસ કરાવશો ખરા આ બાબતની ગંભીરતા જોઈ?
અમે તો ઓલરેડી એમને પૂછી લીધું અને આ સંકલનમાં પણ એની એંસી વીસના રોડની ચર્ચા પણ થઈ ગઈ. સોળ કરોડ ઉપરના તો વર્ક ઓર્ડર અપાઈ ચૂક્યા છે અને એમાંથી ઓછામાં ઓછા દસ બાર કરોડનું તો પેમેન્ટ થઈ ચૂક્યું છે. એટલે છતાં પણ જો તમારો ડેટા અમારી પાસે આજે તમે મને કહ્યો છે, હું ચોક્કસ પણ એની ફરીવાર તપાસ કરાવીશ.